જીવન પર અસર થઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રી સુધી જળવાઈ રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું. તો લોકો અંગ દઝાડતી ગરમીમાં શરીરનું તાપમાન જાળવી રાખવા શેરડી, નાળિયેર કંઈક વગેરેનું સેવન કરી રહ્યા છે.
હોળીનો તહેવાર પૂર્ણ થતાની સાથે જ કચ્છમાં ઉનાળો તેના અસલ અંદાજમાં આવી ગયો હોય તેમ અંગ દઝાડતા તાપથી મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે. સરહદી જિલ્લા કચ્છના જિલ્લા મથક ભુજમાં મહત્તમ પારો એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચતા ભુજ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. હવામાન વિભાગે હીટવેવની કોઈ જ ચેતવણી જારી નથી કરી, પણ હાલનો માહોલ જોતા તાપમાનમાં આગામી દિવસોમાં પારો વધુ ઉંચકાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ભુજમાં સવારના અગિયાર વાગ્યા બાદથી જ ચામડી દઝાડતો તાપ આભમાંથી વરસવાનો શરૂ થઈ જાય છે. ભુજમાં દિવસની સાથે સાથે રાત્રિના ભાગમાં પણ લોકો ઉકળાટ અનુભવી રહ્યા છે. ગરમીની અસર એ જનજીવન ઉપર પણ સ્પષ્ટ રીતે જોવા મળી રહી છે અને લોકો બપોરના સમયે ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
મેં અગાઉ પણ કીધું છે ને આજે પણ કહું છું, સમય સમયનો કામ કરે છે. સમય એક વહેતો તો જ અને જિંદગી એક સાયકલ છે. ઉનાળો, ચોમાસો ને ગરમી એ ત્રણ જે કુદરતી એ દેન છે ને એમાં તમને મને ને આપણે સૌને સામનો કરવાનો છે. ને જ્યાં સુધી મારો અનુભવ છે અઠ્ઠાવન વર્ષનો, ત્યાં સુધી મને એમ લાગે છે આ ફેરે થોડીક ઠંડીનો જે માહોલ હતો એ માહોલ એવો જેટલો જોઈએ એટલો નહોતો. તો મને એમ લાગે છે કે જે પ્રમાણે આગાહી છે, જે પ્રમાણે સિચ્યુએશન છે ને આપણે જો વરસાદની જરૂર હશે તો તાપમાનમાં મને એમ લાગે છે વધારેમાં વધારે પડશે. અને આજે સમજી લો કે એકતાલીસ બેતાલીસ ડિગ્રી જેવી તાપમાન છે, અત્યારે સવારના અગિયાર વાગે છે તોય પણ તો મને એમ લાગે છે કે બે ચાર દિવસમાં હજી પણ પારો ઉચકાશે ને તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસની આજુબાજુ કદાચ ગરમી પડશે.
ગરમી આ વખતે ગઈ વર્ષ કરતાં ગરમી ઘણી જ છે. હોળી ઉપર આપણે જો ધારીએ તો થોડુંક સવાર સાંજ ઠંડુ થતું હોય, પર આ વખતે તો ગરમી હોળી ધૂળેટી પૂરું થયું છે અને ગરમીની શરૂઆત ખૂબ જ થઈ ગઈ છે.
अभी भुज में आपका इकतालीस पॉइंट छह गया है कल छब्बीस मार्च को, और मतलब जो नॉर्मल से आपका वही चार चार डिग्री के से ऊपर ही है। तो जितना नॉर्मल रहना चाहिए उससे मतलब चार four point nine degree above ही गया है नॉर्मल से। तो अभी इसी तरीके का टेम्परेचर आपके एक दो दिन अगले होने की संभावना है। और Kutch में सबसे ज़्यादा टेम्परेचर रहा था कल पूरे उसमें, पूरे Kutch में कल भुज में ही मैक्सिमम टेम्परेचर था। तो ऐसे ही टेम्परेचर आपके अगले एक दो दिन रहेगा, उसके बाद आपकी टेम्परेचर में थोड़ा एक दो डिग्री कम होने की संभावना है। तो फिर थोड़ा सा टेम्परेचर वापस आपका थर्टी थर्टी नाइन डिग्री आने के चांसेस हैं। और टेम्परेचर जितना रेनफॉल की बात करें तो आपका ड्राई रहेगा, तो कोई ऐसा वेदर इवेंट नहीं है। बट आपका थोड़ा सा गर्मी जो है अभी थोड़ा एक आध दिन अभी थोड़ा हीट वेव्स और ये गर्मा गर्मी रहेगी। तो अगले एक दो दिन अभी थोड़ा सा मतलब थोड़ा वार्निंग मतलब अलर्ट रहने की ज़रूरत है कि हाँ, थोड़ा सा धूप में ना निकले, हीट स्ट्रोक हो जाता है, जैसे थोड़ा सा पानी वानी ज़्यादा पिए, डिहाइड्रेट रखें अपने आप को। उसके बाद फिर लेकिन टेम्परेचर फिर थोड़ा नॉर्मल आ जाएगा, नॉर्मल आपका वही thirty thirty nine degree.
March મહિનાની શરૂઆતથી જ મહત્તમ તાપમાન ધીમે ધીમે હવે વધી રહ્યું છે અને હાલમાં મહત્તમ તાપમાનનો પારો એક ઝાટકે ચાર ડિગ્રી જેટલો વધીને એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચતા આકરો તાપ વરસી રહ્યો છે. સામાન્ય તાપમાન કરતાં પારો વધારે નોંધાઈ રહ્યો છે, જે હજુ આગામી થોડાક દિવસો માટે બની રહેશે અને હીટ વેવ પણ વર્તાશે, પરંતુ ત્યારબાદ પારો સામાન્ય ડિગ્રીએ નોંધાશે. ત્યારે હીટ સ્ટ્રોકથી બચવા માટે શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખવું જોઈએ, તેમજ જરૂર ના હોય તો ઘરેથી બહાર ના નીકળવું તેવી સલાહ પણ તંત્ર દ્વારા આપવામાં આવી છે. Paresh Rajgor, Nirman news, Kutch.
Navsari જિલ્લાના વાંસદા તાલુકાની સરકારી શાળાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં બારતાડ ગામની